નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું Nitin Soni. કેન્દ્ર સરકાર દ્વારા વયોશ્રી યોજનાનો પ્રારંભ થયો છે. ભાવનગર ખાતે સિવિલ હોસ્પિટલ જે આવેલી છે ત્યાંથી આ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આપણી સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયા જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરવાની છે, કેવા પ્રકારની યોજના છે, કોને લાભ મળવાનો છે, આખી વિગત તેમની પાસેથી જાણીશું. બેન, આ કેવા પ્રકારની યોજના છે, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધને જીવન સરળ બને અને સુવિધાજનક બને તે માટે ભારત સરકાર અને ગુજરાત સરકારે અનેક યોજનાઓ આપી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં પણ વૃદ્ધોને તકલીફ ન પડે એના માટે અનેક સરકારની યોજનાઓનો લાભ આપી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને પંદર દિવસ સુધી ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોને પંદર દિવસમાં એસેસમેન્ટ કરવાનું છે. એમની જરૂરિયાત પ્રમાણે એનું એસેસમેન્ટ થવાનું છે. પંદર જેટલા સાધન સહાય એમને આ એસેસમેન્ટ કેમ્પમાં રાખવામાં આવેલ છે. એસેસમેન્ટ કેમ્પ દ્વારા જરૂરિયાત પ્રમાણે દાખલા તરીકે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, ચશ્મા, ચાલવાની લાકડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, પગની સંભાળની kit, L S L S belt, cervical collar, વૃદ્ધો માટે ચશ્મા અને સીટ સાથે ચાલવાની લાકડી, આમ અનેક સાધનો એક વૃદ્ધને એકથી પાંચ એટલે કે પાંચ જેટલા સાધનો એમને મળવાના છે. આ કેમ્પની સાથે સાથે વૃદ્ધ પેન્શન યોજનાના પણ અહીંયા ફોર્મ ભરાય છે. આ કેમ્પની સાથે એમને આયુષ્માન કાર્ડ પણ કાઢવામાં આવશે. સમગ્ર જિલ્લાના તંત્ર દ્વારા ભાવનગર જિલ્લાના જુદા જુદા સ્થળોએ આ વયોશ્રીનો વયોવૃદ્ધનો એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો છે. ભાવનગરમાં ચાર દિવસ આ કેમ્પનું એસેસમેન્ટ થવાનું છે. એમાં ભાવનગર પશ્ચિમ વિધાનસભા, ભાવનગર પૂર્વ વિધાનસભા અને ગ્રામ્ય એમ તારીખ ત્રીસ, પહેલી, બીજી ને ત્રીજી આ ચાર દિવસ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર આ વયોવૃદ્ધના એસેસમેન્ટ કેમ્પ ઉજ્જૈનથી એમની સમગ્ર ટીમ એનું એસેસમેન્ટ કરવાની છે. ત્યારબાદ પાંચ તારીખે, ચાર તારીખે ઘોઘામાં આપણું પીએચસી સેન્ટર કે સીએસસી સેન્ટર છે ત્યાં એનું એસેસમેન્ટ થવાનું છે. પાંચ તારીખે શિહોરમાં, સાત તારીખે વલભીપુર, આઠ તારીખે ઉમરાળા, નવ તારીખે તળાજા, દસ તારીખે મહુવા, અગિયાર તારીખે જેસર, બાર તારીખે ગારિયાધાર, ચૌદ તારીખે ગારિયાધાર અને પંદર તારીખે પાલીતાણા. આમ સમગ્ર ભાવનગર જિલ્લાના વૃદ્ધ લોકોનું એસેસમેન્ટ થવાનું છે. જરૂરી એમને સાધન આપવામાં આવવાના છે. અહીંયા એમના આવકનો દાખલો પણ સરળતાથી મળી શકે, વૃદ્ધ પેન્શનનું ફોર્મ પણ સરળતાથી ભરી શકે અને આયુષ્યમાન કાર્ડ પણ આજે આ સ્થળે કઢાવી શકે એવી સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. અને વધારે ને વધારે આપના માધ્યમથી પણ કહેવા માગું છું કે વધારે ને વધારે લોકો આ એસેસમેન્ટ કેમ્પમાં જોડાય અને એમનો લાભ લે એવી પણ હું આપ સૌને વયોશ્રીઓને વિનંતી કરું છું. અને સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર આ કેમ્પ પંદર દિવસ એસેસમેન્ટ થવાનું છે. ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત ભાવનગર જિલ્લામાં એસેસમેન્ટનો કેમ્પ રાખેલો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વૃદ્ધોને પણ સરળતાથી જીવન જીવવા માટે અનેક સરકારની યોજનાઓ એ આપેલી છે. આ યોજના અંતર્ગત અનેક વૃદ્ધોને લાભ મળવાનો છે. આ સમગ્ર કેમ્પની અંદર અમારા ભાવનગર શહેરના પ્રમુખ શ્રી કુણાલભાઈ, અમારા મેયર શ્રી ભરતભાઈ અને અમારા જિલ્લાના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિવિધ કાર્યકર્તાઓએ પોતાના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જની જવાબદારી સાથે આજે અહીંયા વ્યવસ્થા ગોઠવાની છે. વૃદ્ધોને લેવા માટે બસનું પણ આયોજન થયું છે. વૃદ્ધો અહીંયા આવ્યા પછી એને ચા પાણીને નાસ્તો મળી રહે અને એને સુરક્ષા પણ મળે એમ તમામ પ્રકારનું આયોજન અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ટીમે ગોઠવ્યું છે.
હું અમે આ નિમુબેન બાંભણિયાના કેમ્પની અંદર આવ્યા છીએ. એની અંદર બધો સવલતો મળે છે, જેવા કે કાનના કે ન સાંભળતા હોય તો એના મશીન છે, પગ હાલી ન શકતા હોય તો એને બધી લાકડી છે, આ છે તે છે, બધી ઓલી સાયકલો છે, આપે છે.
અમે અમારા જરૂર સાધનો માટે અમને બેને અહીંયા કેમ્પ કર્યો છે. બહુ સારું કર્યું છે, બહુ સરસ શિબિર બનાવી છે. બધી જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવે છે અને અમને બહુ સારું લાગ્યું છે.